નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલમાં, જ્યાં જ્ઞાન મળે છે મજા સાથે. આજે આપણે જાણવાના છીએ ગુજરાત અને ભારતના મહાનુભાવોના રસપ્રદ ઉપનામ, જેમ કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, લોખંડી પુરુષ સરદાર પટેલ અને missile man doctor A P J Abdul Kalam. મિત્રો, આ વિડીયો સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તો આખો વિડીયો જરૂરથી જુઓ અને હા, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો તો મિત્રો, શરૂ કરીએ આજનો રસપ્રદ જીકે વિડીયો ગુજરાત અને ભારતના મહાનુભાવોના ઉપનામ વિશે. પ્રશ્ન કે ગાંધીજી ગાંધીજીના ઉપનામો વિશે વાત કરીએ તો ગાંધીજીનું ઉપનામ રાષ્ટ્રપિતા, બાપુ અને સાબરમતીના સંત. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે સરદાર, લોખંડી પુરુષ અને ભારતના બિસ્માર્ક એમના ઉપનામ હતા. મોહમ્મદ બેગડોનું ઉપનામ હતું ગુજરાતનો અકબર. મોહમ્મદ બેગડોનું ઉપનામ શું હતું? ગુજરાતનો અકબર. આગળ જોઈએ, ચંદુલાલ દેસાઈ નું ઉપનામ શું હતું? તો છોટે સરદાર. ચંદુલાલ દેસાઈનું ઉપનામ શું હતું? છોટે સરદાર. જમશેદજી તાતા નું ઉપનામ શું હતું? તો ભારતીય ઉદ્યોગના પિતામહ એટલે જમશેદજી તાતા. વર્ગીસ કુરિયન એટલે કે શ્વેત ક્રાંતિના જનક. વર્ગીસ કુરિયનનું ઉપનામ શું હતું? શ્વેત ક્રાંતિના જનક. ડોક્ટર હોમી ભાભા નું ઉપનામ શું હતું? તો અણુશક્તિના પિતામહ એટલે ડોક્ટર હોમી ભાભા. અણુશક્તિના પિતામહ એટલે ડોક્ટર હોમી ભાભા. જો તમને આવું જીકે કન્ટેન્ટ ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી રહે. જોઈએ આગળ, જામ રણજીતસિંહનું ઉપનામ હતું ક્રિકેટનો જાદુગર. જામ રણજીતસિંહ ક્રિકેટરનો જાદુગર તરીકે ઓળખાતો હતો. નેક્સ્ટ, ગણેશ વાસુદેવ માવળંકર, જેનું ઉપનામ હતું ભારતની સંસદના પિતા એટલે ગણેશ વાસુદેવ માવળંકર. ભારતની સંસદના પિતા એટલે ગણેશ વાસુદેવ માવળંકર. કુમારપાળનું ઉપનામ હતું ગુજરાતનો અશોક. કુમારપાળનું ઉપનામ શું હતું? તો ગુજરાતનો અશોક એટલે કુમારપાળ. ગુજરાતનો અશોક એટલે કુમારપાળ. નેક્સ્ટ, ગીજુભાઈ બધેકા. ગીજુભાઈ બધેકાનું ઉપનામ હતું બાળકોની મૂછાળી માં એટલે ગીજુભાઈ બધેકા. ગીજુભાઈ બધેકાનું ઉપનામ શું હતું? બાળકોની મૂછાળી માં. શ્રીમદ રાજચંદ્ર. શ્રીમદ રાજચંદ્રનું ઉપનામ હતું સાક્ષાત સરસ્વતી. શ્રીમદ રાજચંદ્રનું ઉપનામ શું હતું? સાક્ષાત સરસ્વતી. નેક્સ્ટ, નરસિંહ મહેતાનું ઉપનામ શું હતું? તો નરસિંહ મહેતાનું ઉપનામ હતું આદિ કવિ. નરસિંહ મહેતાનું ઉપનામ શું હતું? આદિ કવિ. મીરાબાઈ. મીરાબાઈનું ઉપનામ શું હતું? તો દાસી જન્મ જન્મની. મહાનુભાવોના ઉપનામમાં જોઈએ મીરાબાઈ, તો કે મીરાબાઈનું ઉપનામ હતું દાસી જન્મ જન્મની.
અખો. અખોનું ઉપનામ હતું જ્ઞાનનો વડલો એટલે અખો. જ્ઞાનનો વડલો એટલે અખો. અખાનું ઉપનામ શું હતું? જ્ઞાનનો વડલો. નેક્સ્ટ નર્મદ. નર્મદના ઉપનામ વિશે વાત કરીએ તો નિર્ભય પત્રકાર અને યુગ વિધાયક સર્જક એટલે નર્મદ. નિર્ભય પત્રકાર અને યુગ વિધાયક સર્જક તરીકે પણ નર્મદ ઓળખાતા હતા. નેક્સ્ટ કે ઝવેરચંદ મેઘાણી. તો ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર, કસુંબીના રંગનો ગાયક તરીકે પણ ઓળખાતા હતા. રાષ્ટ્રીય શાયર તરીકે પણ ઓળખાતા હતા, કસુંબીના રંગના ગાયક તરીકે પણ ઓળખાતા હતા અને ઝવેરચંદ મેઘાણી તરીકે પણ ઓળખાતા હતા. આગળ જોઈએ પ્રેમાનંદ. પ્રેમાનંદ મહાકવિના નામથી ઓળખાતા હતા. પ્રેમાનંદ કયા નામથી ઓળખાતા હતા? એમનું ઉપનામ હતું મહાકવિ. શું નામ હતું? મહાકવિ. ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશીને કયા ઉપનામથી ઓળખવામાં આવતા હતા? વિશ્વ શાંતિનો કવિ એટલે ઉમાશંકર જોશી. વિશ્વ શાંતિનો કવિ એટલે ઉમાશંકર જોશી. નન્હાલાલ. નન્હાલાલનું ઉપનામ હતું કવિવર. નન્હાલાલનું ઉપનામ શું હતું? કવિવર હતું. નેક્સ્ટ કલાપી. કલાપીનું ઉપનામ હતું સુરતાની વાડીનો મીઠો મોરલો. કવિ કલાપીનું ઉપનામ શું હતું? તો કે સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કવિ કલાપી. નેક્સ્ટ ગોવર્ધન ત્રિપાઠી. ગોવર્ધન ત્રિપાઠીનું ઉપનામ છે પંડિત યુગના પુરોધા. પંડિત યુગના પુરોધા એટલે ગોવર્ધન ત્રિપાઠી. નેક્સ્ટ આનંદ શંકર ધ્રુવ. આનંદ શંકર ધ્રુવનું ઉપનામ શું હતું? પ્રબુદ્ધ જ્ઞાન મૂર્તિ. આનંદ શંકર ધ્રુવનું ઉપનામ શું હતું? પ્રબુદ્ધ જ્ઞાન મૂર્તિ. નેક્સ્ટ ચુનીલાલ આશારામ ભગત નું ઉપનામ હતું પૂજ્ય મોટા. ચુનીલાલ આશારામ ભગત એટલે કે પૂજ્ય મોટા. રવિશંકર રાવળ. રવિશંકર રાવળનું ઉપનામ હતું કલાગુરુ. રવિશંકર રાવળનું નામ ઉપનામ શું હતું? કલાગુરુ. નેક્સ્ટ રવિશંકર મહારાજ. રવિશંકર મહારાજનું ઉપનામ હતું કલયુગના ઋષિ. કલયુગના ઋષિ એટલે રવિશંકર મહારાજ અને મુખ સેવક એટલે પણ રવિશંકર મહારાજ. આ બંને ઉપનામો રવિશંકર મહારાજના હતા. આગળ જોઈએ નરસિંહરાવ દિવેટિયા. નરસિંહરાવ દિવેટિયાનું ઉપનામ હતું સાહિત્ય દિવાકર. નરસિંહરાવ દિવેટિયાનું ઉપનામ શું હતું? સાહિત્ય દિવાકર. નેક્સ્ટ મોહનલાલ પંડ્યા. મોહનલાલ પંડ્યાનું ઉપનામ શું હતું? ડુંગળી ચોર. મોહનલાલ પંડ્યાનું ઉપનામ શું હતું? ડુંગળી ચોર. મોહનલાલ પંડ્યા ડુંગળી ચોર. ઇન્દુલાલ યાજ્ઞિક. ઇન્દુલાલ યાજ્ઞિકનું ઉપનામ હતું અમીર શહેરના ગરીબ ફકીર. ઇન્દુલાલ યાજ્ઞિકનું ઉપનામ શું હતું? અમીર શહેરના ગરીબ ફકીર. નેક્સ્ટ મોતીભાઈ અમીન. મોતીભાઈ અમીનનું ઉપનામ હતું ચરોતરનું મોતી. મોતીભાઈ અમીનનું ઉપનામ શું હતું? ચરોતરનું મોતી. નેક્સ્ટ રણજીતરામ વાવાભાઈ મહેતા નું ઉપનામ હતું ગુજરાતની અસ્મિતાના આદ્ય પ્રવર્તક. ગુજરાતની અસ્મિતાના આદ્ય પ્રવર્તક એટલે રણજીતરામ વાવાભાઈ મહેતા. ગુજરાતની અસ્મિતાના આદ્ય પ્રવર્તક એટલે રણજીતરામ વાવાભાઈ મહેતા.
હેમચંદ્રાચાર્ય. હેમચંદ્રાચાર્યનું ઉપનામ હતું કલિકાલ સર્વજ્ઞ. હેમચંદ્રાચાર્યનું ઉપનામ શું હતું? કલિકાલ સર્વજ્ઞ. નેક્સ્ટ, અખંડાનંદ. અખંડાનંદનું ઉપનામ હતું જ્ઞાનની પરબ. અખંડાનંદનું ઉપનામ શું હતું? જ્ઞાનની પરબ. પંડિત સુખલાલજી. પંડિત સુખલાલજીનું ઉપનામ શું હતું? પ્રજ્ઞાચક્ષુ અને પ્રકાંડ પંડિત. પંડિત સુખલાલજીનું ઉપનામ શું હતું? પ્રજ્ઞાચક્ષુ અને પ્રકાંડ પંડિત. નેક્સ્ટ, એલેક્ઝાન્ડર ફાર્બસ. એલેક્ઝાન્ડર ફાર્બસનું ઉપનામ શું હતું? લોકાભિમુખ રાજપુરુષ. એલેક્ઝાન્ડર ફાર્બસનું ઉપનામ શું હતું? લોકાભિમુખ રાજપુરુષ. લોકાભિમુખ રાજપુરુષ. મિત્રો, આશા છે કે આજનો વિડિયો તમને જરૂરથી ગમ્યો હશે. આવા વધુ રસપ્રદ જીકે પ્રશ્નો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો કે તમને આજનો વિડિયો કેવો લાગ્યો. મળીએ આગામી વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી શીખતા રહો અને આગળ વધતા રહો. Thanks for watching my video.